નમસ્કાર. કરંટ અફેર પ્રશ્નોત્તરી. પહેલો પ્રશ્ન, હાલમાં ભારતે મુક્ત અભિવ્યક્તિ સૂચકાંકમાં 33 દેશોમાં કયું સ્થાન પ્રાપ્ત કર્યું છે? જવાબ છે 24મું. બીજો પ્રશ્ન, હાલમાં કેન્દ્ર સરકારને કયા નમૂનારૂપ આઈવી ખાતર સંયંત્રને મંજૂરી આપી છે? જવાબ આવશે આસામ. પ્રશ્ન 3, હાલમાં કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કયા બોલિવૂડ અભિનેતાને ફિટ ઇન્ડિયા આઇકોન નામ આપ્યું છે? જવાબ છે આયુષ્માન ખુરાના. પ્રશ્ન 4, હાલમાં ભારતીય પ્રતિસ્પર્ધા આયોગ સીસીઆઈ ટાટા સન્સને ટાટા પ્લેમાં પોતાની હિસ્સેદારી કેટલા ટકા વધારવાની મંજૂરી આપી છે? જવાબ છે 10%. પ્રશ્ન 5, નવીનતમ વૈશ્વિક ખુશી રેન્કિંગ અનુસાર સૌથી ખુશહાલ દેશ કયો છે? જવાબ છે ફિનલેન્ડ. પ્રશ્ન 6, હાલમાં સંયુક્ત રાષ્ટ્ર ફ્રેન્ચ ભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? જવાબ 20 માર્ચ. પ્રશ્ન 7, ભારત સરકારની બે મુખ્ય પરમાણુ ઉર્જા પરિયોજનાઓમાંથી કઈ પરિયોજના ઉત્તર ભારતમાં પ્રથમ પરમાણુ સુવિધા છે? જવાબ છે ગોરખપુર પરમાણુ ઉર્જા પરિયોજના. પ્રશ્ન 8, હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે દ્વિપક્ષીય નૌસૈનિક અભ્યાસ વરુણ 2025નું 23મું સંસ્કરણ યોજાયું છે? જવાબ છે ફ્રાન્સ. પ્રશ્ન 9, હાલમાં ક્યાં છત્રપતિ શિવાજી મહારાજને સમર્પિત પ્રથમ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જવાબ ભિવંડી. પ્રશ્ન 10, હાલમાં ઇસરોના અધ્યક્ષ વી નારાયણને કયા આઈઆઈટી સંસ્થામાં થર્મલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે? જવાબ છે આઈઆઈટી મદ્રાસ. પ્રશ્ન નંબર 11, પ્રતિ વર્ષ કઈ તારીખે વિશ્વ કવિતા દિવસ ઉજવવામાં આવે છે? જવાબ છે 21 માર્ચ.
પ્રશ્ન નંબર 12, હાલમાં ક્યાં કબડ્ડી વિશ્વકપ 2025 યોજાઈ રહ્યો છે? જવાબ છે ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 13, હાલમાં ભારતમાં દૂરસંચાર વિભાગ ડીઓટી એ સ્પેમથી બચાવો અભિયાન દ્વારા ઓનલાઈન ગોટાળાઓ અને સ્પેમ માટે લડવા માટે કોની સાથે ભાગીદારી કરી છે? જવાબ છે વોટ્સએપ. પ્રશ્ન નંબર 14, હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેટલા કરોડ રૂપિયાના ખર્ચ સાથે સંશોધિત રાષ્ટ્રીય ગોકુળ મિશનને મંજૂરી આપી? જવાબ 3400 કરોડ રૂપિયા. પ્રશ્ન નંબર 15, હાલમાં કેન્દ્ર સરકારે મધ્યાહન ભોજનમાં રાંધણ તેલના ઉપયોગમાં કેટલા ટકાનો ઘટાડો કરવાની સલાહ આપી છે? જવાબ છે 10%. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.